હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગણપતિજીના ફેવરેટ લાડુ. ફ્રેન્ડ્સ, આમ તો અત્યારે લાડુઓમાં ખૂબ બધી વેરાયટીઓ આવી ગઈ છે, ખૂબ જ અલગ અલગ પ્રકારના લાડુઓ બને છે, પણ આ રેસીપી ત્યારની છે ફ્રેન્ડ્સ, જ્યારે આપણા દાદી અને નાની આ ખાસ લાડુ બનાવી અને ગણપતિજી માટે પ્રસાદ માટે તૈયાર કરતા. જુઓ ફ્રેન્ડ્સ, જો તમે પહેલીવાર લાડુ બનાવી રહ્યા છો તો પણ તમારા લાડુ પરફેક્ટ બની અને તૈયાર થશે, કારણ કે વિડીયો દરમિયાન મેં એકદમ પરફેક્ટ માપ આપ્યું છે અને નાની નાની ટિપ્સ આપી છે, જેને તમે ફોલો કરશો એટલે તમારા લાડુ પણ એકદમ આવી જ રીતે પરફેક્ટ બની અને તૈયાર થવાના છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ જૂની અને પરંપરાગત વાનગી બેસનના લાડુ એકદમ પરફેક્ટ માપ સાથે બનાવી અને તૈયાર કરીશું. હવે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે અને વાસણમાં મેં અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ ચાળી અને લઈ લીધો છે. હવે આ લોટમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું નવસેકું ઘી ગરમ કરી અને એડ કરી દઈશું અને ઘી અને લોટને સારી રીતે એકબીજા સાથે મસળી લઈશું, જેથી કરી અને ઘી બધા લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય અને મુઠ્ઠી પડતું મોણ આવી જાય. જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે મુઠ્ઠી પડતું મોણ બની અને તૈયાર થવું જોઈએ. હવે ફ્રેન્ડ્સ, આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આનો આપણે એકદમ સોફ્ટ લોટ બનાવી અને તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, આપણે બધું પાણી એકસાથે નહીં લઈએ, આપણે થોડું થોડું પાણી આવી રીતે એડ કરતા જઈશું અને આપણે લોટ બાંધી લઈશું. એકદમ મસળી મસળી અને આપણે સરસ સોફ્ટ લોટ તૈયાર કરીશું. વિડીયોમાં તમે જોઈ શકો છો, આવી રીતનો આપણે લોટ તૈયાર કરીશું. હવે થોડું ઘીવાળો હાથ કરતા જાઓ અને આના સરસથી એકદમ પાતળા એવા મુઠિયા બનાવતા જાઓ. આ મુઠિયાની અંદર આવી રીતે આંગળીઓથી પ્રેસ કરી દો, જેથી કરી અને જ્યારે આપણે મુઠિયા તળીએ ત્યારે મુઠિયા અંદર સુધી સરસ રીતે શેકાઈ જાય અને આપણો લોટ કાચો ના રહે. હવે મેં આવી રીતે બધા મુઠિયા બનાવી લીધા છે. હવે આ તૈયાર થયેલા મુઠિયાને આપણે તળી લઈશું. ફ્રેન્ડ્સ, તળવા માટે આપણે તેલ લઈ લઈશું. અહીંયા ફ્રેન્ડ્સ, આપણે એક વાતનું ચોક્કસથી ધ્યાન રાખીશું કે આપણું તેલ આપણે વધારે પડતું ગરમ નહીં થવા દઈએ. જો તેલ વધારે પડતું ગરમ થઈ જશે તો તમારા મુઠિયા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. અને જ્યારે તમે આના લાડુ બનાવશો ત્યારે લાડુ એકદમ ચીકણા થશે અને દાંતમાં ચોટશે, જે ખાવામાં બિલકુલ સારા નથી લાગતા. તો મુઠિયા તળવામાં આ વાતનું ચોક્કસથી ધ્યાન રાખો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણા બધા ઢોકળાઓ બની અને સરસ રીતે તૈયાર છે. હવે આ ઢોકળાઓને આપણે એકદમ ઠંડા થવા દઈશું અને પછી મિક્સરમાં આવી રીતે ક્રશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને કરકરા લાડુ ભાવતા હોય તો લોટ થોડો કરકરો રાખો અને જો તમને સોફ્ટ લાડુ ભાવતા હોય તો આ મિશ્રણને થોડીવાર વધારે ક્રશ થવા દો. પછી એક ચારણની મદદથી આ બધા લોટને ચાળી લો અને ચાળ્યા પછી જે ચારણ વધે છે તેને પણ મિક્સરમાં એડ કરી અને તેનો પણ પાવડર બનાવી લો અને આવી રીતે સરસથી આપણા બેસનના લાડુનું મિશ્રણ તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે.
મેં અહીંયા સો ગ્રામ જેટલું નવશેકું ગરમ કરેલું દેશી ઘી લઈ લીધું છે ફ્રેન્ડ્સ. આ ઘીને આપણે આપણા મિશ્રણની અંદર સરસ રીતે મિક્સ કરી દઈશું ફ્રેન્ડ્સ. વિડીયોમાં તમે જોઈ શકો છો. બીજી તરફ મેં અહીંયા એક પેન લઈ લીધું છે અને પેનમાં મેં બસો ગ્રામ જેટલી ખાંડ લઈ લીધી છે. ખાંડ ડૂબે તેટલું પાણી આપણે એડ કરી અને આપણે બે તારની ચાસણી બનાવીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ચાસણી બનાવવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે. જો તમારી ચાસણી કાચી રહી જશે તો લાડુ છૂટા પડી જશે અને એકદમ સરખા શેપમાં નહીં બને. તો આપણે ચાસણીને આવી રીતે જાડો તાર બનાવીશું ફ્રેન્ડ્સ. આવી રીતે જાડા તારવાળી ચાસણી બનવી જોઈએ અને જો એમ છતાં પણ લાડુ છૂટા પડે તો મેં ચાર પાંચ ચમચી જેટલું દૂધ આમાં મિક્સ કરી અને પછી લાડુ વાળો તો તમારા લાડુ બની જશે ફ્રેન્ડ્સ. બધા મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, મેં અહીંયા એલચી અને જાયફળનો પાવડર લઈ લીધો છે ફ્રેન્ડ્સ. જાયફળનો પાવડર આપણા લાડુમાં ખૂબ જ સરસ લાગે છે, તો ચોક્કસથી એડ કરો. હવે મેં અહીંયા થોડા કિસમિસ લઈ લીધા છે અને કાજુઓને નાના ટુકડાઓમાં કટ કરી અને તેને પણ લઈ લીધા છે ફ્રેન્ડ્સ. કાજુ અને કિસમિસ પણ આપણા લાડુમાં ખૂબ જ સરસ લાગે છે, તો ચોક્કસથી એડ કરો. ફ્રેન્ડ, જો તમારે બજાર જેવા ઓરેન્જ કલરના લાડુ જોતા હોય તો તમે એક ચૂટકી જેટલો ઓરેન્જ ફૂડ કલર એડ કરી શકો છો અને અથવા તો સ્કીપ પણ કરી શકો છો. આવી રીતે આ બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દો અને બેટર થોડું ઠંડુ પડે પછી સરસ રીતે આના તમે લાડુ બનાવી અને તૈયાર કરો. એકદમ પરફેક્ટ માપ સાથે આપણું લાડુનું મિશ્રણ બની અને તૈયાર છે ફ્રેન્ડ્સ. અઢીસો ગ્રામ લોટ, બસો ગ્રામ ખાંડ અને સો ગ્રામ ઘી છે ને ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ માપ. હવે આપણા લાડુનું મિશ્રણ થોડું ઠંડુ પડી ગયું છે અને આપણે લાડુ બનાવી અને તૈયાર કરી લીધા છે. જુઓ ફ્રેન્ડ્સ, કેટલા બધા ટેસ્ટી લાગી રહ્યા છે આ લાડુ. ગણપતિ બાપાની સાથે ઘરના નાના અને મોટેરાઓ પણ ખુશ થઈ જવાના છે આ લાડુ ખાઈને. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા નિયર અને ડિયરને શેર કરો, લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ જ જલ્દી મળીશું આવા યુઝફુલ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.